સુરતમાં પલસાણા તાલુકાના કરેલી ગામે પંચાયત સભ્ય હત્યા પ્રકરણમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આજે સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખ સહિત આગેવાનો શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા. થોડા દિવસ અગાઉ પલસાણા તાલુકાના કારેલી ગામે પંચાયત સભ્ય હસમુખભાઈ ગોડિયા પટેલની હત્યા થઈ હતી. ગામના જ માલધારી સમાજના ઈસમોને ટ્રેક્ટર ધીમું ચલાવવા કહેતા સૌ હસમુખભાઈ ઉપર તૂટી પડ્યા અને માર મારવામાં આવ્યો, જેમાં હસમુખભાઈનું સારવાર દરમિયાન મોત થયું. ઘટના બનતા પંચાયતના માલધારી સમાજના જે આરોપીઓ હતા તેમના જ ગામમાં આવેલ તમામ ગેરકાયદેસર દબાણો પર કાર્યવાહી કરવામાં આવી. મામલો હજુ વધુ ગરમાઈ રહ્યો છે. આજે સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમાર, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ સહિત પલસાણા તાલુકાના આગેવાનો કારેલી પહોંચ્યા હતા અને મૃતક હસમુખભાઈને શ્રદ્ધાંજલિ પાઠવી હસમુખભાઈના પરિવારજનોને સાંત્વના આપી. દિવસભરમાં આ ઘટનાક્રમ ચાલ્યો, જેમાં વલસાડના સાંસદ ધવલ પટેલ પણ હાજર રહ્યા. તો બીજી બાજુ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ કારેલી ગામે મૃતક હસમુખભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.